નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. તો ઉનાળો એટલે વસંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુનું મિલન કહેવામાં આવે છે. ઉનાળાની ઋતુની અંદર આ 4 ફળ જે અતિ દુર્લભ છે, 90% લોકો આ ફળ ખાતા નથી કે અને અમુક નાના બાળકોને તો આ 4 ફળ વિશે કદાચ ખબર પણ નહીં હોય. તો આ 4 ફળ એકદમ સસ્તા મળે છે, નેચરલી એટલે કે કુદરતી રીતે પાકે છે. એમાં કોઈ ડીએપી, યુરિયા કે કોઈ દવા કે રસાયણનો ઉપયોગ કરવામાં આવતો નથી, કુદરતી રીતે પાકે છે. અને એ 4 ફળનો બિલકુલ અત્યારે હાલ ઉપયોગ બંધ થઈ ગયો છે એમ પણ કહી શકાય, કારણ કે લોકો એનો બિલકુલ ખાવામાં ઉપયોગ કરતા જ નથી. અને આ 4 ફળ છે એ સૌથી બેસ્ટ આપણા બોડી માટે ઉપયોગી છે. શરીરની અંદર તજા ગરમી વધે છે ઉનાળાની અંદર, શરીરમાં ચામડીના રોગ થાય છે, ઝીણી ઝીણી ફોલ્લીઓ થાય છે, મોઢાની અંદર ચાંદીઓ પડે છે, પેટમાં અલ્સર થાય છે, એસિડિટી થાય છે, પગના તળિયામાં બળતરા થાય છે, તજા ગરમી થાય છે. આ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. આપણા ઋષિમુનિઓએ આનું અદ્ભુત વર્ણન કર્યું છે, આપણા વેદાચાર્યોએ આનું અદ્ભુત વર્ણન કર્યું છે. અને જે વસ્તુઓ બજારમાં વધારે વેચાય છે, જેમાં ઇન્જેક્શનનો ઉપયોગ કરવામાં આવે છે, કેમિકલ નાખીને પકવવામાં આવે છે, સમયથી પહેલાં પકવવામાં આવે છે, જેનો વધારે પ્રમાણમાં એડવર્ટાઇઝ કરવામાં આવે છે, એવી વસ્તુઓ આપણે આજે ખાતા થયા છીએ જે ખરેખર આપણી બોડીને નુકસાન કરે છે. તો આ 4 ફળ કયા છે જે ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યા છે? તો નંબર 1 રાયણ. રાયણ છે એ બહુ મોટું વૃક્ષ આવે છે, એ 100, 150, 200 વર્ષ સુધી એ રાયણનું વૃક્ષ છે એ જીવંત રહે છે. અને એના ઉપર જે રાયણ આવે છે ઉનાળાની અંદર, એમાં કોઈ દવા કે ડીએપી નાખવામાં આવતું નથી કે એના મૂળની અંદર પણ એને કોઈ કેમિકલ નાખવામાં આવતું નથી, કુદરતી રીતે ઉગે છે અને કુદરતી ફળ આવે છે. તો રાયણ છે એ કેમ ખાવી જોઈએ? તો રાયણનો જે ગુણ છે એ સ્નિગ્ધ છે, ચિકાસવાળી છે, રસ ધરાવે છે અને એ ગળી છે, એટલે મધુર રસ છે. વસંત ઋતુ પૂરી થાય એટલે કે માર્ચ અને એપ્રિલ મહિનો પૂરો થાય પછી જ એ બજારની અંદર તમને જોવા મળશે અને પછી ઉનાળાની ગ્રીષ્મ ઋતુની અંદર જ આ ફળ ખાવાનું છે, એના પહેલાં ખાવાનું નથી ને એના પહેલાં તમને જોવાય નહીં મળે, કારણ કે કેમિકલથી પાકતું નથી. એટલે આ 4 ફળ છે એ સમય પહેલાં તમને ક્યારેય જોવા નહીં મળે બજારની અંદર. જે લોકોને શરીરની અંદર અશક્તિ આવે છે, કમજોરી આવે છે, થોડું કામ કરીને થાકી જાય છે, જે લોકોને શુક્ર ધાતુની ઉણપ છે, એ શુક્ર ધાતુની ઉણપવાળા લોકો આ રાયણનો નિયમિત ઉપયોગ કરે તો શરીરની અંદર તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. પણ કેટલી ખાવાની છે? માત્ર મુઠ્ઠી ભરીને જ ખાવાની છે, વધારે ખાવાની નથી, નહીં તો એ પચવામાં ભારે છે, તો અપચો, અજીર્ણ અને કબજિયાત કરી શકે છે. એટલે આપણે માત્ર મુઠ્ઠીની અંદર 10 કે 12 દાણા જેટલા પણ આપણી મુઠ્ઠીમાં આવે એટલી જ આપણે ખાવાની છે અને રાત્રે ખાવાની નથી. જમવાના 2 કલાક પછી અથવા 2 કલાક પહેલાં જ ખાવાની છે, જમ્યા પછી તરત ખાવાની નથી. આ પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે અને રાત્રે સેવન કરવાનું નથી.
તો તમારા શરીરની અંદર ભરપૂર બળ મળશે, શરીરમાં પિત્ત અને ગરમીને શાંત કરનારું ફળ છે. હવે જોઈએ નંબર 2, સેતુરનું ફળ. સેતુરનું પણ વૃક્ષ આવે છે. સેતુરના નાના નાના ફળ આવે છે, એ ખાટા અને મીઠા બંને હોય છે. જ્યારે થોડાક પાકે છે ત્યારે ખટમીઠા લાગે છે અને પૂરેપૂરા પાકી જાય છે ત્યારે એકદમ મીઠા લાગે છે. તો સેતુરના જે ફળ આવે છે એ પણ ગ્રીષ્મ ઋતુની અંદર જ આવશે, અત્યારે જોવા નહીં મળે. તો એ સેતુરના ફળનું પણ તમે મુઠ્ઠી ભરીને જ ખાવાના છે, એક વાટકી ભરીને કે વધારે પ્રમાણમાં એનું સેવન કરવાનું નથી અને એ પણ રાત્રે સેવન કરવાનું નથી. તો તમે સેતુરના ફળ એક મુઠ્ઠી ભરીને નિયમિત ખાવાનું રાખશો ગ્રીષ્મ ઋતુ દરમિયાન, એટલે કે મે અને જૂન મહિના દરમિયાન, તો બોડીની અંદર જેટલી પણ પિત્તને લગતી સમસ્યાઓ થાય છે, જે લોકોને ઝીણી ઝીણી ફોલ્લીઓ થાય છે, મોઢામાં ચોદીઓ પડે છે, પેટમાં બળતરા થાય છે, અલ્સરની તકલીફ થાય છે, પગની અંદર સોજા આવે છે, યુરિક એસિડનો પ્રોબ્લેમ થાય છે, આ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. સેતુરના ફળ પણ બજારમાં ક્યાંય વેચાતા જોવા મળતા નથી મોટા ભાગે, એટલે એ પણ આપણે ખાતા નથી. નંબર 3, આંબલી. આંબલી શબ્દ આવે એટલે બહેનોને મોઢાની અંદર પાણી વળી જાય, કારણ કે એમને સૌથી પ્રિય આ ફળ છે બહેનોનું. અને આપણે કહીએ છીએ કે ભાઈ આંબલી ઉપર ભૂત રહે છે. આંબલીનું જે ફળ છે એ ખાટું છે અને બોડીની અંદર શુક્ર ધાતુને વધારનારું છે, બોડીમાં બળ આપનારું છે, બોડીને ઠંડક આપનારું છે. પણ આ ફળને પણ રાત્રે ખાવાનું નથી અને ઓછી માત્રામાં ખાવાનું છે, કારણ કે એ વાયુનો પ્રકોપ કરી શકે છે. એટલે આપણે ઓછી માત્રામાં અથવા તમે એનો શરબત બનાવીને પી શકો છો. એની અંદર થોડીક આંબલી, થોડોક ગોળ, દેશી ગોળ અને એની અંદર થોડી ઇલાયચી નાખી અને એનો અડધો ગ્લાસ જેટલો શરબત બનાવી અને નિયમિત પીવાનું રાખો મે અને જૂન મહિનામાં, એટલે કે ગ્રીષ્મ ઋતુમાં, તો એ બોડીને ઠંડક આપે છે અને બળ પૂરું પાડે છે. હવે જોઈએ નંબર 4, ગોરસ આંબલી. ગોરસ આંબલીનું તમે ઉનાળાની ઋતુની અંદર સેવન કરશો, આપણા બોડીની અંદર ઉનાળાની ઋતુ દરમિયાન જે કંઈ બોડીની અંદર તકલીફો આવે છે, વાયરલ ઇન્ફેક્શન આવે છે, તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે, કારણ કે વાયુ અને પિત્ત બંનેને શાંત કરનારું ફળ છે. તો આપણા બોડીની અંદર પિત્ત શાંત થશે, ગરમી શાંત થશે, તો ગરમીના લીધે જે કંઈ બીમારીઓ આવે છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. તો આ 4 ફળ છે એ દિવસે દિવસે ધીમે ધીમે લુપ્ત થતા જાય છે. કદાચ નાના બાળકોને આ ફળ વિશે ખબર પણ નહીં હોય. તો ઉનાળાની ગરમીની અંદર જે કંઈ બીમારીઓ શરીરની અંદર આવે છે એ મોટાભાગની બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.